નમસ્કાર મિત્રો, મારું નામ પ્રવીણ મકવાણા છે અને હું અત્યારે હાલની અંદર ઝાલોદની અંદર છું. ઝાલોદની અંદર આપણે મળીએ એક એવું રિઝલ્ટ જેની અંદરની વાત કરીએ તો ટીમેક્સની અંદર અમારા અલગ અલગ સેક્ટર છે, 10 સેક્ટર. એમાંનું એક સેક્ટર છે હેલ્થ સેક્ટર. હેલ્થ સેક્ટરની અંદર અમારી પાસે આજે જે રિઝલ્ટ મળ્યું છે તો એમની વાત કરીએ, જે પેશન્ટ છે, શું નામ છે સાહેબ તમારું? ખુમાનભાઈ. ખુમાનભાઈ, તમને શાની તકલીફ હતી?
cancer.
cancer. ખુમાનભાઈને cancer છે, તો તમે કયું cancer છે તમારે?
જીભનું.
જીભનું cancer છે. જરા બતાવશો તમારું? તો તમે અહીંયા જોઈ શકો છો જેમને જીભનું cancer. તો આજથી તમે કેટલા દિવસ પહેલા સ્ટાર્ટઅપ કર્યું?
15 દિવસ.
15 એક દિવસ પહેલા. 15 દિવસ પહેલા ખુમાનભાઈએ સ્ટાર્ટ કર્યું ત્યારે એમનો જે જીભનો જે ફોટો છે એ હું તમને જરા બતાવવા માંગીશ. સાહેબ, જરા તમારો મોબાઈલ આપજો. આપણે 15 દિવસ પહેલાનો જે 15 દિવસ પહેલાનું
બધું સેન્ડ કરી આપું છું.
ઓકે, જે 15 દિવસ પહેલાના ફોટાની અંદરની વાત કરીએ તો 15 દિવસ પહેલા એમના મોઢાની અંદરની આ રીતેની હાલત છે.
ચાલુ કર દઉં. એક મિનિટ, એક મિનિટ.
અને અત્યારની વાત કરીએ તો અત્યારે હાલની અંદર લેટેસ્ટ, અત્યારે હાલની અંદર ઘણો બધો કે 50% જેવો એમના ફક્ત 15 દિવસની અંદર જીભના કેન્સરની અંદર 50%થી પણ વધારે સારું રિઝલ્ટ મળેલું છે. તો આપણે એમને મળીએ તો એમને કઈ કઈ પ્રોડક્ટનું રિઝલ્ટ આપેલું છે. તો સૌથી પહેલાં એમને આપણે આપેલું છે નોની જ્યુસ, આપણે એમને આપેલું છે નેનો કર્ક્યુમિન, cmd drops જે પાણીની સાથે લેવાનું છે, એમને આપણે આપેલું છે triphala. અને હવે આપણે એમને આજથી સ્ટાર્ટ કરીએ નીમ પંચાંગ અને તુલસી. ઓલરેડી એમને જે પ્રોડક્ટ યુઝ કરી રહ્યા છે. તો તમે પણ જો આવી કોઈ પણ પ્રકારની તકલીફ હોય અને cancer પેશન્ટ છો તો તમે પણ આ પ્રોડક્ટને યુઝ કરી અને સારામાં સારું પરિણામ તમે લઈ શકો છો. Thank you, thank you very much. ધન્યવાદ.